અંજાર વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાનું સ્નેહમિલનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સ્નેહમિલનમાં જિલ્લાના ભાજપના પદાધિકારીઓ અને મત વિસ્તારના દૂર દૂરથી લોકો ઉપસ્થિત રહ્યા હતા અને શુભકામના પાઠવી. અંજાર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના સ્નેહમિલનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ટાઉન હોલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ભાજપના મહામંત્રી અને સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, પ્રદ્યુમનસિંહ જાડેજા, વિરેન્દ્રસિંહ જાડેજા, અનિરુદ્ધભાઈ દવે, માલતીબેન મહેશ્વરી તથા અંજારના તમામ ભાજપના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ અને દૂર દૂરથી મત વિસ્તારના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી અને સ્નેહમિલન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ખાસ કરીને પ્રાસંગિક ઉદ્બોધનમાં ત્રિકમભાઈ છાંગાએ જણાવ્યું હતું કે સૌ કાર્યકર્તાઓને નવા વર્ષની શુભકામના પાઠવવામાં આવી છે. ખાસ કરીને જે દેશના વડાપ્રધાન અને આપણા મુખ્યમંત્રીની જે યોજનાઓ છે, યોજનાઓ છેવાડાના લોકો સુધી પહોંચે અને કાર્યકર્તાઓ પોતાની તાકાત વતાડી અને આ યોજનાઓ સાકાર કરે તેવી અપીલ કરી હતી. ત્રિકમદાસ મહારાજ સહિતના મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી અને આ સંમેલન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. દિલીપભાઈ દેશમુખે પણ ખાસ હાજર રહ્યા હતા. શંભુભાઈ મેહાજર તથા અન્ય ભાજપના પદાધિકારીઓ વિશાળ સંખ્યામાં આ સ્નેહ મિલનમાં ઉપસ્થિત હતા. તમામે ખાસ કરીને ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજે પણ તમામને સાધુવાદ પાઠવ્યા હતા.